વર્તમાન સમયમાં જ્યારે સમાજ વિખરાઈ રહ્યો છે ત્યારે અમારા વાગડ પ્રદેશની રબારી સમાજ ખૂબ શિસ્તબદ્ધ સમાજ અને એની અંદર લગ્ન જીવન કોઈ પણ સમયે તૂટે એવો બનાવ ન બનતા, પરંતુ ધીરે ધીરે આ સમાજની અંદર પણ આ પ્રકારની જે બનાવો બની રહ્યા છે ખૂબ જ દુઃખદ છે. આવો જ એક બનાવ રામવાવ તાલુકો રાપર ગામના સુરાજીવા રબારીનું અરજી છે, જે 15 વર્ષ પહેલાં એમના લગ્ન જીવન થયેલા અને લગ્ન જીવન બાદ કન્યા ઘરે ન આવતા એમના રીસામણા મનામણા વચ્ચે આટલા 15-15 વર્ષ સુધી જિંદગીઓ જ્યારે લટકી રહી હોય અને સામાજિક રીતે એ લોકો મનમેળ કરીને છૂટાછેડા લેવાની એક પ્રક્રિયા કરેલી, પરંતુ એની અંદર એમાં એમની સાથે સોનાની રામરામી જે કહેવાય, જેની કિંમત ઘણી ઊંચી હોય છે, જે ખોટી ચાંદીની આપી અને એમની સાથે ઠગાઈ કરી. આ બાબતની એક પોલીસ ફરિયાદ એમણે સામખેડી પોલીસ સ્ટેશનમાં આપેલી છે. પોતે માલધારી છે, નાના માણસો છે, મજૂરી કરી અને જીવન ધીમે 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 પૈસા બચાવેલા છે. હવે એમનું એવું કહેવું છે કે જો અમને આ કન્યા સાથે જો કોઈ લગ્ન કરશે તો તે બાધ્ય નથી, કારણ કે અમારી જે શરતો હતી જેમાં દર દાગીના લેતી દેતી થયા હતા, વ્યવહાર બાકી છે. આ વ્યવહાર બાબતે આવો સાંભળીએ એમના જ શબ્દોમાં કે તેઓ શું કહેવા માગે છે.
મારું નામ સુરજ જીવા, ગામ રામવા, ને સગાઈ થઈ શિકારપુર દેવ ચન્ના સૌથી ચન્ના વધુ, ગામ શિકારપુર. એનો કોઈ શુરુ વ્યવહાર વેપારી સમાજ કોઈ કરતા નહીં. અમારી અપીલ બાકી કોર્ટની તે મારો આ વ્યવહાર ચડી ગયા પછી તમારે જે કરવું એ કરજો. મારી સગાઈ થઈ સરકાર પર ને એનો છૂટછેડા થયા નથી, કોઈ લઈ શકતા નહીં. ને ભલામણ કરે છે કોર્ટની અંદર સામખે કોઈ પડતા નહીં. મારો વ્યવહાર બાકી છે.